ગુડ મોર્નિંગ ગાઈસ, તો આપણે આવી ગયા છીએ સાઈડ પર. તો હાલ તો કોઈ આવ્યું નથી, તો હું તમને બતાવું કે ક્યાં જઉં છું હું. તો બને રહો. તો આપણે આવી ગયા છીએ રાધનપુર સુરેશભાઈની દુકાને. તો જઈએ છીએ ત્યાં, તો બતાવું તમને. તો જઈએ ત્યાં. આ છે સુરેશભાઈની દુકાન, સદારામ ફૂટવેર. તો સદારામ ફૂટવેરમાં સુરેશભાઈ શું કરે છે જોઈએ, જોઈ લો. આ રે ઓનર. શું કહો સુરેશભાઈ?
જય માતાજી.
જય માતાજી.
મજા?
મજા મજા. તો તમારી દુકાન કઈ જગ્યાએ આવેલી છે?
આપણી દુકાન બસ સ્ટેન્ડની બાજુમાં, આસ્થા રોડ, દુકાન નંબર 5, શ્રીરામ કોમ્પ્લેક્સ.
તો બહુ સારી ક્વોલિટી રાખે છે, રિઝનેબલ ભાવમાં મળી જશે તમને. તો
એકવાર અવશ્ય મુલાકાત લેજો મિત્રો. નાના બાળકોથી કરીને મોટાને બધાની વેરાયટી તમને મળી જશે, જેવી જોવે એ તો.
તો આપણું નામ લઈને આવશો તો તમને થોડુંક વ્યાજબી ભાવે મળી જશે. તો સુરેશભાઈ શું કરે છે જોઈએ. તો એમને ઘણા બધા ગ્રાહક આવ્યા હતા, એટલે જો કેવી રીતે દુકાન છે. તો આપણે તો આવી ગયા હતા રાધનપુર સુરેશભાઈની મુલાકાતે. તો આપણે આવી ગયા છીએ શંકર ભગવાનના મંદિરે, કોલ્હાપુર. રાધનપુરથી ડાયરેક્ટ અહીંયા આવ્યા અને અહીંયા છે શંકર ભગવાનનું મંદિર. તો જઈએ છીએ આપણે. તો આપણે અહીંયા આવી ગયા હતા. અહીંયા તો વૃક્ષ બી બહુ મસ્ત છે અને અમારા ગામથી બસ 2-3 કિલોમીટર દૂર છે શંકર ભગવાનનું મંદિર. તો હવે જઈશું આપણે દર્શન કરવા માટે. આ છે શંકર ભગવાનનું મંદિર. તો આપણે હવે જઈશું અંદર. જય ભોલેનાથ. આ છે શંકર ભગવાનનું મંદિર. અહીંયા બેસવા માટે ઝૂલો પણ છે. બહુ સારી જગ્યા છે અહીંયા. તો આપણે આવી ગયા હતા, તો બતાવો આગળ તમને.
તો જઈશું આપણે હવે અહીંયા પગે લાગવા માટે. શંકર ભગવાન. અહીંયા બગીચો પણ છે છોકરાઓને રમવા માટે. બહુ મસ્ત બગીચો છે અહીંયા. જોઈએ કેવું છે અહીંયા. તો અહીંયા વડલો બી છે, ત્યાં બી જઈશું. ત્યાં બી શંકર ભગવાન બેઠા છે, દર્શન કરવા. અહીંયા બી શંકર ભગવાન બેઠા છે, તો અહીંયા બી દર્શન કરી લઈશું. ઘણા બધા વૃક્ષ છે અહીંયા. હવે જઈશું ઘરે. તો આવી ગયો તો ઘરે અને ઘરેથી હવે જમીને જઉં છું મેલડીમાં ચાલીને. દેવગામ અમારા ગામથી 5થી 6 કિલોમીટર દૂર છે, તો જઈએ છીએ ચાલીને ત્યાં. તો ત્રણ જણ જઈએ છીએ અમે, બે ઉલા જાય રહી ને એક હું. તો ત્યાંથી પણ જવાનું છે સુલતાનપુરા, 2 કિલોમીટર દૂર જોગણી માના મંદિરે. તો ત્યાં બી બતાવું તમને અને મેરડી માનું મંદિર પણ બતાવું, મોટી માં મેલડી. ત્યાં ભુવાજી હશે તો દર્શન કરીશું આપણે ભુવાજીના. કે મંદિર તો બતાવીશ તમને, તો બને રહો આપ, બતાવું તમને. તો 3 કિલોમીટર કાપ્યું છે મેં અને લાગે છે પાણીની તરસ. તો અહીંયા તો દૂર દૂર સુધી દુકાન બી નથી, તો મારાથી તો ચાલી બી નથી શકાતું. જોઈએ કે કેટલા પાણી મળે છે અમને. બને રહો આપ. બહુ થાક લાગ્યો છે અમને.
તો અહીંયાથી 1 કિલોમીટર દુકાન દૂર છે. તો જોઈએ કે પાણી મળે છે કે નહીં ત્યાં. બન્યા રહો આપ. ચાલવાની બી હાલત નથી હવે અને સાધન જઈ રહ્યા છે અહીંયા બહુ. તો જોઈએ કે પાણી ક્યાં મળે છે આપણને. તો આપણે ત્યાંથી આવીને ઘરે જવાનું છે બાઇક લઈને હનુમાન દાદાએ આમાં. તો ત્યાં જઈશું તો બતાવીશું આપણે. ફાઇનલી આપણને પાણી મળી ગયું છે. તો હવે ચાલવાની કંઈક હિંમત આવી છે આપણામાં. હજુ પણ અહીંયાથી 3 કિલોમીટર દૂર છે મેલડીમાનું મંદિર, તો બતાવીએ તમને. તો હાલ તો જઈએ છીએ ચાલીને અમે. બહુ થાકી ગયા. તો હજુ તો 3 કિલોમીટર બાકી છે. તો બતાવીએ તમને ત્યાં જઈને મેલડી માના મંદિરે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મેલડી માના મંદિરે. આ છે મેલડીમાં મોટીમાં મેલડીનું બોર્ડ. અહીંયાથી જવાનું છે આપણે. અહીંયાથી બી દૂર છે, અહીંયા 1 કિલોમીટર દૂર. તો બતાવીએ તમને. ફાઇનલી આપણે આવી ગયા છીએ મંદિરે. આ છે મંદિર મોટીમાં મેલડી. તો જઈશું હવે અંદર, જોઈએ કે ભુવાજી છે કે નહીં. તો જઈશું અંદર હવે. આ છે મંદિર. આ છે ભુવાજી. ભુવાજી તો હાલ હાજર નથી.
આ છે મંદિર. હવે નીકળી ગયા છીએ જોગણી માએ જવા માટે. મંદિરેથી તો નીકળી ગયા છીએ, તો મળીએ આપણે ત્યાં જઈને જોગણી માએ. પેલી આપણે આવી ગયા છે સુલતાનપુરા અને આ છે મંદિર જોગણી માનું. તો જઈએ અંદર. તો આ છે જોગણી માનું મંદિર. તો પગે લાગી લઈએ આપણે. તો હવે પગે લાગી લીધું છે, તો હવે જઈશું ઘર તરફ. તો આજના માટે આટલું જ. મળીએ કાલના બ્લોગમાં.